નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે ફરી વખત અમારા નવા જ વિસ્તારના ખેડૂતો જ્યારે સાજડિયાળીની અંદર મનસુખભાઈના ખેતર ઉપર કર્તવ્ય કંપનીનું મેજિક અને પદ્મા જોવા માટે જ્યારે આવ્યા છે, તો એમને આપણે એમનો અનુભવ આજે જેણે મરચી જોઈ અને મરચી જોયા પછી એમનો પ્રોડક્ટ માટેનો અને પ્રોડક્ટની ક્વોલિટીને લઈને એમનો જે રિવ્યૂ છે એ આજે આપણે લઈએ. અમારા ખૂબ જ પ્રગતિશીલ ખેડૂત ઝીલરિયા ગામથી અશ્વિનભાઈ પાંભર, કે જે માર્કેટિંગ યાર્ડના સાથે સતત ને સતત જોઈન્ટ થઈને માર્કેટની ઇન્ફોર્મેશન પોતાના ઘરે બેઠા બેઠા મોબાઈલમાં લે છે. ક્યાંય હળિયાપટ્ટી કરવાની જરૂરિયાત નથી, પણ તમે ટેકનોલોજીના માધ્યમથી સારી એવી માહિતી એગ્રીકલ્ચરની ઘરે બેઠા લઈ શકો. પ્રદીપભાઈ કાલરિયા માર્કેટિંગ યાર્ડ રાજકો ગોંડલથી એમને ઘરે બેઠા બેઠા સરસ મજાની ઇન્ફોર્મેશન આપે છે અને એ ઇન્ફોર્મેશનથી પ્રભાવિત થઈ અને અશ્વિનભાઈએ પણ પોતાના વિસ્તારમાં જે જગ્યા ઉપર મરચીનું વાવેતર નથી થતું એવા વિસ્તારની અંદર પડધરીના ઝીલરિયાની અંદર અશ્વિનભાઈએ મરચીનું વાવેતર કર્યું અને સોશિયલ મીડિયાના માધ્યમથી એણે જ્યારે કર્તવ્ય કંપનીનું મેજિક અને પદ્માની વાત સાંભળી તો એમણે સરસ મજાની જોવા માટેની તાલાવેલી જઈ ગઈ અને બીજે જ દિવસે એ આજે ફિલ્ડ ઉપર છે. મારી સાથે છે મનસુખ કાકા, મનસુખભાઈ ત્રાળા સાજડિયાળી ગામથી, જેના ખેતરમાં આપણે અત્યારે મેજિક જોઈએ છે. તો બંનેને આપણે પૂછીએ, પહેલાં અશ્વિનભાઈને પૂછીએ કે એને કર્તવ્ય કંપનીનું મેજિક અને પદ્મા જોયું તો એમને શું લાગ્યું? અશ્વિનભાઈ.
વેરાયટી બહુ સારી છે. સામાન્ય રહેવા મારા વેરાયટી મેં નાખેલી છે એના કરતાં રિઝલ્ટ પણ સારું દેખાય છે. બીજા નંબરમાં ડાયબેક આવવાની શક્યતા બહુ ઓછી રહે છે. આમાં જે નવી ફૂટ થાય છે, નવો ફાલ લાગે, સ્ટેપ બાય સ્ટેપ મરચું પાકી ગયા પછી, એ બહુ મહત્ત્વની વાત છે. આમાં મરચાંની મરચું પણ વજનવાળું છે.
અશ્વિનભાઈ, આપણે બે જગ્યા ઉપર મરચી જોઈ, બંને જગ્યા ઉપર તમને ડાઘીનું પ્રમાણ મરચામાં કેવું જોવા મળ્યું?
ડાઘીનું પ્રમાણ બહુ ઓછું છે, બહુ ઓછું છે.
તો ક્વોલિટીની દ્રષ્ટિએ પદ્મા અને મેજિક છે એ બધા ખેડૂતો માટે બેસ્ટ ક્વોલિટીમાં ગણી શકાય.
ક્વોલિટી દ્રષ્ટિએ સારી છે, બે બેસ્ટ ક્વોલિટી છે.
સાંભળ્યું, અશ્વિનભાઈનું જે કહેવાનું છે એ સમજવા જેવી વાત છે કે પ્રોડક્ટને ક્વોલિટીવાળી તમે ક્યારે કરી શકો? જ્યારે એના ગુણધર્મ જ એવા હોય કે જેને હિસાબે ખેડૂતોને બેટર પરફોર્મન્સ આપી શકાય. જિજ્ઞેશભાઈ છે, અશ્વિનભાઈ મારી સાથે છે, શૈલેષભાઈ છે અને સાથે મનસુખ કાકાને પૂછે કે મનસુખ કાકાનું આ ત્રીજું વર્ષ છે કે જે કર્તવ્ય કંપનીનું મેજિક વાવેલું છે અને આ વર્ષે એના ખેતરમાં પદ્મા પણ છે. તો બંને વિશે આપણે વન બાય વન પૂછીએ કે જો અમારા ખેડૂત એમ કહે કે અમારે કંઈ કેવું નથી, પ્રોડક્ટ બોલે છે એટલા માટે
આપણે કાંઈ નથી કેવું. હવે ત્રણ વર્ષ ગયા, હવે હવે કહેવાની
પ્રોડક્ટ બોલે છે એને કંઈ કહેવાની જરૂર નથી.
ખેડૂત પોતાનો રિવ્યુ એ કે જરૂરિયાત નથી.
જરૂર જ નથી.
ઋષિભાઈ, અમારા ખેતરમાં પ્રોડક્ટ બોલે છે, પણ છતાં તમને જણાવી દઉં, ગઈ સિઝનની અંદર આ જ ખેતરમાં
નથી.
જો આ પ્રોબ્લેમ.
મનસુખ કાકાએ એકસઠ મણ લીલું સોરી સૂકું અને સરેરાશ પચાસ મણ લીલું મરચું એણે વેચેલું છે. તો અને ગઈ સિઝનનો જે એને ભાવ પણ ખૂબ જ સરસ મળ્યો. આ સિઝનની અંદર પણ એમના ખેતરમાં પદ્મા ઉતરી ગયું છે અને મેજિક ઉતરવાનું અત્યારે ચાલુ છે. શરૂઆતની પહેલી વીણીની અંદર એને ખૂબ જ સરસ માલ નીકળ્યો છે, પણ આ માલ કેટલો નીકળ્યો, કેવો નીકળ્યો અને અત્યારે મરચી કેવી છે તમને હું કહીશ નહીં, તમે રૂબરૂ આવો અને આ ખેતરની જરૂરથી મુલાકાત લો. આભાર, રામ રામ.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો.
અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.